નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
વાયબ્રન્ટ ગુજરાતમાં સ્ટાર્ટઅપ ડગુમગુ, પ્રોત્સાહનના દાવા છતાં ત્રણસો ને અડતાલીસ પાટિયા પડ્યા. બેટી બચાવો બેટી પઢાઓની યોજનામાં કેન્દ્ર સરકારે ગુજરાતને ફદિયું પણ આપ્યું નહીં. પ્રવેશોત્સવના નામે સરકારી તાઇફા અને કરોડોના ખર્ચ છતાં ગુજરાતમાં બે પોઈન્ટ ચાલીસ લાખ વિદ્યાર્થીઓએ ભણતર છોડ્યું. કોંગ્રેસે રૂપિયા પાંચસો કરોડમાં વેચે છે સીએમની ખુરશી, સિદ્ધુની પત્નીના નિવેદન બાદ પંજાબનું રાજકારણ ગરમાયું. રાજકોટમાં વાયુસેનાનો રોમાંચક એર શો યોજાયો. આઠ હજાર ફૂટની ઊંચાઈથી કૂદ્યા જવાનો, શૌર્ય સ્ટન્ટ જોઈને લોકો રહી ગયા દંગ. ફટાકડા ફોડતા લાગી આગ. ગોવાના નાઇટ ક્લબમાં અગ્નિકાંડ મામલે સીએમનો મોટો ખુલાસો, ચાર અધિકારીની ધરપકડ કરવામાં આવી. અમદાવાદના સોલામાં ચોંકાવનારી ઘટના સામે આવી. લાવારીસ હાલતમાં બે ક્લોરીનની બોટલ મળી, લોકોને શ્વાસ લેવામાં તકલીફ. બેંગલુરુમાં યોજાશે આઈપીએલ બે હજાર છવ્વીસની મેચ, બીસીસીઆઈએ પહેલા કર્ણાટક સરકારે કરી મોટી જાહેરાત. ગેનીબેન ઠાકોરનું દશામાના વ્રતને લઈને ચોંકાવનારું નિવેદન, ઠાકોર સમાજની દીકરીઓને કરી મોટી હાંકલ. ઇન્ડિગો સંકટ હવે હળવું થયું, સોળસો ને પચાસ ફ્લાઇટ શરૂ, પંચોતેર ટકા સમયસર, રૂપિયા છસો ને દસ કરોડનું રિફંડ ચૂકવાયું. ડોનાલ્ડ ટ્રમ્પે કરાવેલું સીઝ ફાયર પિસ્તાલીસ દિવસમાં ખોરંભે ચડ્યું. થાઇલેન્ડની કંબોડિયા પર ફરી એર સ્ટ્રાઇક, એફ સોળથી હુમલો થયો. બેંક, વીજ કંપની કે આરટીઓના નામ મોબાઈલ ફોનમાંથી આવી હવે ફાઇલ આવે તો હવે ચેતજો, હેકિંગનો ખતરો સામે આવી રહ્યો છે. ઇન્ડિગોનો ઘમંડ ઘાતક સાબિત થયો. રૂપિયા અઢાર હજાર પગાર, એકથી ત્રણ નોકરીઓ, કર્મચારીના પત્રીએ જ ભાંડો ફોડ્યો. ગાંધીનગરના કાવા દાવા જેવી પોતાની ઓરિજિનલ સ્ટાઇલમાં આવ્યા, મંત્રીઓનું મનગમતું ન થયું. પંચમહાલમાં લગ્ન નોંધણીના નામે લાખોનું કૌભાંડ, એક વર્ષમાં બે હજાર બોગસ લગ્ન થકી પચાસ લાખની કમાણી કરી, તલાટી થયા રિસ્પેન્ડ. અચાનક બમણી થઈ ગઈ ટીમ ઇન્ડિયાની તાકાત. ટી ટ્વેન્ટી સિરીઝ પહેલા જ શુભમન ગિલ પાવરફુલ બેટ્સમેનની એન્ટ્રી થઈ છે. ફિલિપાઇન્સે પોતાની સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા માટે અમેરિકાને આપ્યો મોટો ઝટકો. એચએઓ ડબલ્યુને બદલે હવે ભારતની ઘાતક આકાશ મિસાઇલ સિસ્ટમ ખરીદશે. પુતિન આવ્યા, હવે રશિયાના સૌથી અમીર વ્યક્તિની સહી કરાવી અને બબાલ ખતમ. ઇન્ડિગો સંકટ વચ્ચે પુતિનનો સોળ વર્ષ જૂનો વીડિયો વાયરલ થયો. હવે વાત પહોંચશે સીધી પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ સુધી. મનસુખ વસાવા આમ આદમી પાર્ટી સામે લાલઘુમ થયા. સ્મૃતિ સાથે હવે લગ્ન તૂટ્યા બાદ પલાશનું ચોંકાવનારું નિવેદન, કાયદાકીય પગલાં લેવાની આપી ધમકી.
સરકારે ટૂંક સમયમાં એક નવો નિયમ લાગુ કરશે. આધાર કાર્ડની ફોટોકોપી પર લાગશે રોક, જલ્દી આવશે કડક નિયમ. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા વાગ્યા. તાઇવાન બાદ હવે જાપાન ટાર્ગેટ પર. ચીનની હરકતથી અમેરિકા અને ઓસ્ટ્રેલિયા પણ એલર્ટ થયા. મારો પતિ ભારતમાં બીજા લગ્ન કરી રહ્યો છે, પ્લીઝ મદદ કરો. પાકિસ્તાની મહિલાએ પ્રધાનમંત્રી મોદી પાસે માંગી મદદ. માંગરોળમાં ચૈતર વસાવાની હાજરીમાં પાંચસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. હવે સરકારની કામગીરી પર ઉઠાવ્યા સવાલ. કોલકાતા બન્યું ભગવામય. બ્રિગેડ ગ્રાઉન્ડમાં પાંચ લાખ સંતાનોની જે એક સાથે ગીતાપાઠ કરાયો અને ધીરેન્દ્ર શાસ્ત્રીનો હુંકાર. રાજકોટમાં પરિવારને બેસાડીને ઓપરેટર ચાલુ ચકડોળ બંધ કરીને જતો રહ્યો. લોકો સો ફૂટની ઊંચાઈ લટકતા રહ્યા. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરવામાં આવ્યો. તારીખ અગિયારથી તારીખ ચૌદ સુધી રૂપિયા અઢીસો લેવામાં આવશે લેટ ફી. નાસિકમાં ગમખ્વાર અકસ્માત સર્જાતા ઊંડી ખીણમાં ખાબકી ઇનોવા કાપ અને હવે પટેલ પરિવારના છ લોકોના થયા કરુણ મોત. પ્રવેશોત્સવના નામે સરકારી તાઇફા અને કરોડોનો ખર્ચ. ગુજરાતમાં બસો ચાલીસ લાખ બાળકોએ ભણતર છોડ્યું. થાઇલેન્ડ કંબોડિયા વચ્ચેના યુદ્ધ વિરામનું ઉલ્લંઘન. બંને દેશો વચ્ચે ફરી એકવાર જંગ જામશે. એકનું મોત અને ચાર લોકો થયા ઘાયલ. ગોવા નાઇટ ક્લબ અગ્નિકાંડ સામે આવ્યો. ગાઝિયાબાદના એક પરિવારના ત્રણ સભ્યોના મોત, ચાર મેનેજરોની ધરપકડ કરવામાં આવી. બનાસકાંઠાના થરાદના સંમેલનમાં ઠાકોર સમાજનું નવું બંધારણ તૈયાર કરવામાં આવ્યું. ગેનીબેન ઠાકોરે સમાજને કરી મોટી ખૂબ ટકોર. આઠમા પગાર પંચના ટીઓઆરને મંજૂરી મળી. સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે ખુશખબર આવ્યા, પણ સરકાર માટે મોટો બોજ. તાજેતરમાં બનાવટી દૂધ અને બનાવટી પનીર મળી આવવાના જ સંખ્યાબંધ કિસ્સા નોંધાયા. દૂધસાગર ડેરીની ચૂંટણીમાં ઠાકોર સમાજને અન્યાય, અલ્પેશ ઠાકોરે આપ્યું નિવેદન. આગામી રવિવારથી છવ્વીસ જાન્યુઆરી સુધી ઓખા ભાવનગર એક્સપ્રેસ અઠવાડિયામાં ચાર દિવસ રાજકોટથી શરૂ થશે. અમરેલીમાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન પંચાયત યોજાઈ. જોડું ફેંકવાના હોય તો આવી જાઓ, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આપ્યું મોટું નિવેદન. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ રૂપિયા સિત્તેર લાખના ખર્ચે નિર્માણ પામનારા ભોંયરા રોડનું ખાતમુહૂર્ત કર્યું. ગલવાન યુદ્ધ સ્મારકનું રાજનાથસિંહે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. ગલવાન ખીણ અથડામણમાં શહીદ થયેલા વીસ ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી. આનંદીબેન પટેલનું મોટું નિવેદન. ગુજરાતમાં ચાર ચાર વાગ્યા સુધી દીકરીઓ ગરબા કરે છે, તેનું કારણ છે દારૂબંધી. જસદણના બેલડા ગામે ભાઈ ભાઈ વચ્ચે થઈ મારામારી, ત્રણ વ્યક્તિઓ થયા ઈજાગ્રસ્ત. કેન્દ્ર સરકારના કર્મચારીઓનું ઘરનું સ્વપ્ન થયું સાકાર, સરકાર આપશે પચીસ લાખ સુધીની હોમ લોન. કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે કુલ બે પોઈન્ટ ચોવીસ લાખ ખેડૂતોએ અરજી કરી, એક પોઈન્ટ છપ્પન લાખની ચકાસણી પૂર્ણ.
સોમનાથ મત વિસ્તારના ગામડાઓમાં વરસાદના કારણે રોડ રસ્તાઓ ખરાબ થતા ધારાસભ્ય દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી. આધાર કાર્ડની ફોટોકોપી હવે બંધ થશે. હવે સંપૂર્ણ વેરિફિકેશન ક્યુઆર કોડ આધારિત રહેશે. હવે સંપૂર્ણ વેરિફિકેશન ક્યુઆર કોડ આધારિત થશે. અમિત શાહના હસ્તે અમદાવાદમાં વિકાસના વિશાળ પ્રકલ્પોનું હવે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. આવાસોથી લઈને રમતગમત સુધી નવી સુવિધાઓ મળશે. રાજકોટમાં રાજકુમાર જાટના મોત કેસમાં ગોંડલ ગણેશનો બારમી ડિસેમ્બરે થશે નાર્કો ટેસ્ટ. આજથી પ્રક્રિયા શરૂ થશે. ઓયો રૂમ બુક કરાવતી વખતે હવે આધાર કાર્ડની ફોટોકોપી સ્વીકારવામાં આવશે નહીં. યુઆઈડીએઆઈનો મોટો નિર્ણય લેવામાં આવ્યો. ગુજરાતે સ્વદેશી અભિયાનમાં વિશેષ સિદ્ધિ હાંસલ કરી. છેલ્લા ત્રણ વર્ષમાં સત્તરસો કરોડથી વધુ ખાદી ઉત્પાદનનું વેચાણ થયું. ગુજરાત હોમગાર્ડ્સના જવાનોની નિવૃત્તિ વય મર્યાદા ત્રણ વર્ષનો વધારો કરવામાં આવ્યો. હવે વય નિવૃત્તિ અઠ્ઠાવન વર્ષે કરવામાં આવી. પાકિસ્તાનની રાજનીતિમાં મોટો ટ્વિસ્ટ. વિપક્ષી નેતાઓ એકજૂટ થતા હવે ઇમરાન ખાન હવે ક્યારેય સૂરજ નહીં જોઈ શકે. મનસુખ વસાવાના ભ્રષ્ટાચારના આરોપ બાદ ચૈતર વસાવાનો વળતો પ્રહાર અને કહ્યું કે યોજનાઓની સહાય ચૂકવવા માટે ગ્રાન્ટ નથી. એક કરોડ પરિવારો માટે મોટા સમાચાર સામે આવ્યા. પેન્શન સુધારા પર સરકારે ચિત્ર સ્પષ્ટ કર્યું. પગાર પર મોટું અપડેટ આપ્યું. સંસદના શિયાળુ સત્રના બીજા સપ્તાહના પહેલા જ દિવસે કાર્યવાહી શરૂ થાય તે પહેલા જ મનરેગાના બાકી રહેલા બાકી લેણા અંગે સંસદમાં ટીએમસીના સાંસદનો વિરોધ કરવામાં આવ્યો. સોપારીની સારી ગુણવત્તા અને વધતી માંગે ઉંચક્યા ભાવ. દસ વર્ષમાં સિત્તેર રૂપિયાથી સીધા આઠસો રૂપિયા સુધીનો જાંપલો થયો. રાજકોટમાં રૂપિયા બત્રીસ કરોડથી વધુ ખર્ચે નિર્માણ પામનારા પોલીસ સ્ટેશનો અને રહેણાંક આવાસોનું ભૂમિપૂજન કરતા મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ. પાકિસ્તાનના કરાચીમાં ભારે તોફાન થયું. લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો. લાઠીચાર્જ બાદ પિસ્તાલીસ લોકોની ધરપકડ કરવામાં આવી. હોમગાર્ડના જવાનો માટે સારા સમાચાર આવ્યા. નિવૃત્તિ વયમાં વધારો કરાયો. હવે પંચાવન વર્ષે અઠ્ઠાવન વર્ષે થશે નિવૃત્ત. અમદાવાદમાં સરકારી કર્મચારીઓને મળ્યું નવું ઘર. ચુમ્માલીસ આવાસોનું મંત્રી દર્શનાબેન વાઘેલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. જાહેરાત આવકનું મોટું નુકસાન. રિયલ મની ગેમિંગ કંપનીઓ પર પ્રતિબંધથી માર્કેટમાંથી રૂપિયા સાત હજાર કરોડ ગાયબ થયા. હુમાયુ કબીરે નહીં પરંતુ મમતાએ બાબરી મસ્જિદનો શિલાન્યાસ કર્યો છે, પશ્ચિમ બંગાળના ભાજપનો મોટો આરોપ. આઈપીએલ બે હજાર છવ્વીસના ઓક્શન પહેલા જ રોયલ ચેલેન્જર બેંગ્લોરને મોટો ઝટકો લાગ્યો. ચિન્નાસ્વામી સ્ટેડિયમને લઈને આવ્યું સૌથી મોટું ચોંકાવનારું નિવેદન. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.